લાખી જો હમણાં ભાગીને ગયો અહીંયા. સેમ ટુ સેમ છે ને પણ જો. મેં ચેક કરી શકો છો, પ્લાસ્ટર બગડી ગયું છે તો ફરીથી એને પ્લાસ્ટર કરવું પડશે આપણે.
વધારે ખતરનાક હતો.
અતિ ભયંકર કા?
હા.
એક ગાયને પેટમાં આંખે શીંગડું હણી દીધું. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજે આપણે છે એ આજથી પાછા રેગ્યુલર ચાલુ થઈ ગયા છે, કારણ કે વચ્ચે એક દિવસનો બ્રેક લઈ લીધો તો આપણે ગયા હતા ધોરડો એટલા માટે. અને આજે તો આપણે વહેલા નવરા થઈ ગયા એટલા માટે જો ગાયો જે આડી નથી. લાખી જો હમણાં ભાગીને ગયો અહીંયા. કેમ ભાગે હે? આંખે નહીં ને? હા હા. અને આ જો ઢાલી, ઢાલીનું મૂછું ટાઈટ બાંધ નાખ્યું તો અહીંયા નિશાન પડી ગયું. આ બંને મા દીકરી સેમ ટુ સેમ છે ને પણ જો. ઢેલે પણ ખૂબ પાણી પીધું. આ કેમ બાંધેલો છે ને, નહીંતર છેતરી છેતરીને મારે આ તો. હે, કેમ ઊભી કેમ રાખી ગયો? ઠીક. ધોર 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 ને ઢાલી ને ઢાલી શું ઢેલ ઢાલી તો હારી. હવે આ તો બધા જાશે આડવા માટે. અને હવે આપણે જાય panjrapol. Panjrapol જઈને જોઈએ આજે શું કામકાજમાં છે ઈ. કારણ કે કાલે એક દિવસ આપણે રજા ઉપર હતા એટલે શું કામકાજ હશે અને શું નહીં હોય આપણે કંઈ ખબર નથી, એટલે ત્યાં જઈને બધું ચેક કરીએ. તો હવે આપણે છે અહીંયા panjrapol પહોંચી ગયા હતા અને panjrapol આવીને બધું ચેક કર્યું, કાંઈ નવો કેસ છે નહીં. પણ એક જે આખાનું આપણે પ્લાસ્ટર કર્યું હતું, તમે અહીંયા ચેક કરી શકો છો, પ્લાસ્ટર બગડી ગયું છે તો ફરીથી એને પ્લાસ્ટર કરવું પડશે આપણે. તો એકવારનું આ પ્લાસ્ટર કટ કરી અને નવું પ્લાસ્ટર કરવાનું છે. અને આજે તો પ્લાસ્ટર એવું આપણે લઈએ છે કે આમ લોઢા જેવું થઈ જશે. એટલે જે ઉપરનું એક નવો આવે ને, એક આવી છે નવી ટેકનોલોજીનું પ્લાસ્ટર, એ આપણે કરશું. અને આને છે પ્લાસ્ટર કટરથી કટ કરવું પડશે. તો બધો સામાન આપણો આવી ગયો છે, સામે આપણી ટીમ લઈને ઊભી છે. તો આંખો શું થોડુંક એગ્રેસિવ છે વધારે, તો આપણે એને એકવારનો કબજે કરી લઈએ અને પછી એનું પ્લાસ્ટર કાપવાની તૈયારી કરીએ. તો આપણે આંખાનું પ્લાસ્ટર કટ કર્યું અને પ્લાસ્ટર કટ કર્યું ત્યારે આપણે જાણ થઈ કે એણે તો અંદર પંચર કરી નાખ્યું છે. તો પ્લાસ્ટર જો અહીંયા પડ્યું છે અને આપણે એનો સાદો પાટો વાર નાખ્યો, કારણ કે હવે શું પંચર થઈ ગયું છે તો પ્લાસ્ટર નહીં આવે, તો પ્લાસ્ટર આપણે રાખ્યું કેન્સલ, સાદો પાટો વારી નાખ્યો છે અને રસી કે ન થાય એને બધા ઇન્જેક્શન લગાવી દીધા. અને એના સિવાય બધું ડ્રેસિંગનું કામ હતું એ આપણે જોઈ લીધું. એક આ છે ફેલ ઓપરેશન ગાય, બીજો એક બળદ છે. તો જે કાંઈ પણ અહીંયા ડ્રેસિંગનું કામ હતું એ બધું કરી નાખ્યું છે ઓકે. અને હવે બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી. હવે જાય હોસ્પિટલની અંદર, હાથ પગ ધોઈને થોડી વાર બેસું. જો કાંઈ નવો કેસ આવશે તમને બતાવશું, નહીંતર જાશું આપણે આપણી ગૌશાળાએ. તો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે panjrapol હતા ને જે ડ્રેસિંગનું કામ ઓકે કર્યું, એના પછી આપણે આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને આપણે ગૌશાળાએ પહોંચ્યા ને કેમ થયું? બધા જો નીણ ઉપર આવી ગયા છે. અને આપણે અહીંયા ગૌશાળાએ પહોંચ્યા ત્યાં જ એક ઇમરજન્સી કેસ આવી ગયો. અને કેસ એવો ભયંકર ને કે તીર્થભાઈ જ કહે છે, કેવો હતો તીર્થ કેસ?
વધારે ખતરનાક હતો.
અતિ ભયંકર કા?
હા,
એક ગાયને પેટમાં આંખે શીંગડું અણી દીધું અને બધા આંતરડાનો બારે ઢગલો થઈ ગયો. વિચાર કરો, ગાય તો ના બચી, ટ્રીટમેન્ટ દરમિયાન જ છે, ભગવાન પાસે હાલી ગઈ, પણ છતાં આપણે ખૂબ મહેનત કરી એમાં. તીર્થભાઈ હતા, કેમ પણ કે છે હે અતિ ભયંકર ને.
ભયંકર હતો. અતિ ભયંકર.
અને ગાયની ટ્રીટમેન્ટ કરીને પછી આવ્યા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ એક રીલ શૂટ કરતા હતા મસ્ત મજાની, એટલા માટે કાંઈ બીજું વાત કરવાનો ટાઈમ ન મળ્યો અને હું ભૂલી ગયો વાત કરતા. બાકી જો બધા છે અત્યારે મકાઈ ખાય છે, લીલી મકાઈ લઈ આવ્યા છે તો. અને શંકરને આજે આડવા મૂકી હતી તો જો અહીંયા બારે ઊભી છે ઉ બાજુ, એને હમણાં અંદર લઈએ. અને હજી અહીંયા આ ડીશમાં બાકી છે. કેમ અવાજ કરે છે? ભૂખ લાગી છે? આ ડીશમાં હજી નાખવાનું બાકી છે તો ડીશમાં નાખી દે અને પછી આપણે વાત કરીએ આગળ. તમને મંજરી બતાવું, કુંજલ બતાવું, નવા બે સભ્ય છે અને એના નામ કંઈ આપ્યા નથી એ તમને હું બતાવું, બધું આગળ જોઈએ આપણે. પણ એકવારને આપણે આમાં નીણ નાખી દઈએ. હવે આપણે છે ડીશે ભરી નાખી તો આ ચારેય જો પાડી, મેઘલ, પૂનમ અને અરે પરમ, એ ચારેયને ડીશમાં ભાવે તો ડીશમાં આવી ગયા. અને હું બધા આરામથી જો લાઈન ટુ લાઈન ખાઈ રહ્યા બધા. કેસર આપણી જો અહીંયા જ છે હો. કેસરને આપણે આડવા નહીં મૂકતા. આમ તો શું વગડામાં કાંઈ છે નહીં તો તમે જાણો છો. કમ્પ્લેટ એકદમ. મેઘા ને બધા જો સરસ રીતે ખાય છે. તો અહીંયાનું કામ બધું થઈ ગયું એકદમ ઓકે અને બધાને આપણે જોઈ લીધા. અને હવે જાય આપણે આગળ, ત્યાં પોપટને નીણ નાખીએ, ત્યાં કને બધા ઢીંગલાને છે નનકા નનકા ઢીંગલાને ચેક કરીએ. તો આપણે પોપટને ને એને અહીંયા નાખી દીધું છે અને બધા જો ખાવા મળ્યા. હવે તો આપણે ઢીંગલા ખાતા શીખી ગયા હો. જો અત્યારે તો આપણે આ જ ન ખાઈ, નહીંતર તો આ ખાતા હતા હમણાં તો. આ તો મંજરી તો ખાય જ છે જો,
કુંજલ નહીં ખાતી હે.
કુંજલ ખાય છે.
કુંજલ આપણે એટલે ના.
બાકી હું તો જો ડાયરેક્ટ કંપનીમાં પહોંચી ગયા છે કે વચ્ચે ટ્રાન્સપોર્ટિંગની મને ન ફાવે એ કે લે લો એનું ખાણ બનાવીને બાંધો એને.
હા,
હવે આ બધા આમાં જ હોય એટલે આ કુંજલ રહીને એને આપણે મૂછું પહેરાવતા ધૂળ ખાતી, પણ હવે નહીં પહેરાવતા. એટલે શું થોડું ખાતા શીખે ને એટલે આ બધા માટે જો ત્યાં મૂક્યું છે, પણ હવે ત્યાં એને નહીં ભાવતું, એને અહીંયા જ ખાવું છે.
પોપટ આવે.
પોપટ અરે હાલો હાલો તીર્થભાઈ, મકાઈ બગાડે છે. આને હવે ખાણ મૂકી દઈએ આપણે, કારણ કે આપણે હું સવારના મૂકી દઈએ તો શું બપોર સુધીમાં સાફ સફાઈનું કામ થતું હોય ને ત્યાં સુધીમાં અહીંયા એનું બધું જે એનો ખીલો હોય એ સાફ થઈ જાય. પણ હમણાં છે એ આપણે સવારમાં પહોંચીએ નહીં એટલે બપોર પછી એને ખાણ મૂકીએ. હાલ હાલ લે એને લે. તો પાડી અહીંયા બંધાઈ ગઈ, એને ખોર મુકાઈ ગયો, ઢોરે પાછું ઘણું ને, અને મકાઈ નખાઈ ગઈ. અને હું તમને કહેતો હતો ને કે બધા ખાવા શીખી ગયા, હું જાય વગર બતાવું. જો અહીંયાથી જોવું પડશે, જો કુંજલ ખાય છે ને, કાંઈ ખોટું ભલામણ તમને કહેવાનું હોય, સાચું જ કહેવાનું હોય. જો વરી બંધ થઈ ગયા આપણી અહીંયા આવ્યા નથી. ભલે હાલો, તો ગૌશાળાનું બપોરનું બધું કામ ઓકે થઈ ગયું છે. પાછળના વાડામાં નીણ થઈ ગઈ, પાડીને ખોળ મુકાઈ ગયો, વાસુડાની નીણ થઈ ગઈ, બધું ઓકે રિપોર્ટ. હવે જાય ઘરે ને આપણે ખાઈએ, ભૂખ લાગી છે ભાઈ. તો આપણે આપણી ગૌશાળાએથી આવી ગયા ઘરે, અને આપણે ઘરે આવ્યા ને તો આ છે ને નોકરિયાત, એના રોજ દર્શન થાય જ છે તીર્થભાઈ. બાકી ઢાલી શાંતિથી બેઠી હતી, પણ આપણે અવાજ કર્યો ને એટલે ઊભી થઈ ગઈ. હુઈ જા હુઈ જા હુઈ જા, હા બસ. અને હવે તો આ એ વેતર ઉપર આવે છે, 8 તારીખે 9 મહિનાનું ગાભ થશે, એટલે એ હવે મોટી કેટેગરીમાં આવી ગઈ. જે મોટી ગાય હોય ને એની કેટેગરીમાં, એટલે અંદરથી હવે આવી ગયા બારે, પ્રમોશન થયું એનું જો બંસરીબેનનું. તો બપોરે આપણે અહીંયા આપણી ગૌશાળાથી પછી પાંજરાપુર ગયા હતા, અને પાંજરાપુર કાંઈ કામ હતું નહીં તો ન હોય એટલે આપણે કાંઈ તમને બતાવવાનું ના હોય. અને આવી ગયા હતા પછી આપણે આપણી ગૌશાળાએ, અને આપણે ગૌશાળાએ પહોંચ્યા ત્યારે શું કામની ઉતાવળ થોડી વધારે હતી. અત્યારે વાગ્યા છે 7:30, 7:30 વાગે આમ બધું કામ કરી નાખ્યું ઓકે, કારણ કે આપણે જવાનું છે બારે આપણા કામથી. તો અહીંયા તમે ચેક કરી શકો છો, બધી ગાયો છે એ દોવાઈ થઈ ગઈ, નીણ થઈ ગયું અને પડદા પડદા બંધ થઈ ગયા છે. જો બધા છે એ કટ્ટી અને મકાઈ બંને મિક્સમાં નાખ્યું છે. આ કેસરની હજી ખાંડ ખાવાનું બાકી હતી, તગારી પડ્યું છે જો અહીંયા. તો બધું કામ સાંજનું એકદમ ઓકે રિપોર્ટ. બસ હવે આપણે અહીંયાથી ઘરે જઈશું ને બસ ઘરે કાંઈ નવું કામ છે નહીં. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આજનો આ નનકો વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.